આજે આપણે બનાવીશું લીંબુના રસમાંથી ત્રણ અલગ અલગ પ્રકારના ઠંડા ઠંડા પીણા, જે તમને ઉનાળામાં પીવાની ખૂબ જ મજા આવશે. સૌથી પહેલાં એક નાનો ગ્લાસ લઈ લેવાનો છે. એની અંદર તમારે એડ કરવાની છે ચાર ચમચી ખાંડ, ત્યાર પછી કાળા મરીનો પાવડર, શેકેલું જીરું પાવડર, ચાટ મસાલો, ત્યાર પછી એડ કરવાનું છે ચપટી મીઠું, ત્યાર પછી એડ કરવાનું છે અડધી ચમચી સંચર પાવડર. હવે આપણે એડ કરવાનું છે લીંબુનો રસ, પછી આપણે એડ કરવાનું છે ફુદીનાના પાન. ચારથી પાંચ ફુદીનાને આ રીતે તોડીને એડ કરી દેવાના છે અને પાણી એડ કરવાનું છે અડધા કપ જેટલું અને વન ફોર્થ કપ જેટલો લીંબુનો રસ એડ કરી સરસ મિક્સ કરવાનું છે. એટલે આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આમાંથી જ આપણે ત્રણ પ્રકારના ડ્રિંક બનાવવાના છે. તો સૌથી પહેલાં બનાવીશું મસાલા શિકંજી. શિકંજી માટે ગ્લાસ લઈ લેવાનો છે. એની અંદર જે આપણે રેડી કરીને મિશ્રણ રાખ્યું છે તેમાંથી થોડુંક એડ કરવાનું છે. એની પહેલાં આપણે એડ કરવાનું છે સબ્જા સીડ્સ. એને મેં પહેલેથી જ પલાળીને રાખ્યા હતા, જેને તકમરિયા પણ કહેવાય છે. એક ચમચી એડ કરી દો. હવે અડધા કપ જેટલું પેલું મિશ્રણ એડ કરી અને પાણી એડ કરી દેવાનું છે ઠંડુ ઠંડુ. તો આપણી આ મસાલા શિકંજી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એની ઉપર તમારે બરફના ટુકડા એડ કરી દેવાના, એટલે ઠંડી ઠંડી મસાલા શિકંજી તૈયાર છે. હવે આપણે એડ કરવાનું છે લીંબુ મસાલા સોડા બનાવવાના છે. એના માટે બીજા ગ્લાસની અંદર આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે એ એડ કરી દેવાનું છે મિક્સ કરીને વન ફોર્થ કપ જેટલું. ત્યાર પછી આપણે અંદર એડ કરવાના છે થોડાક બરફના ટુકડા અને આપણે એડ કરવાની છે અહીંયા આગળ સાદી સોડા. સોડા એડ કરી દેવાનું છે, એટલે કે ગ્લાસ ભરી દેવાનું છે. તો આપણી આ મસાલા સોડા તૈયાર છે. તમને એવું લાગે કે મીઠું ઓછું છે, થોડુંક તમારે સંચર પાવડર ઉપરથી એડ કરી દેવાનું છે. ચાલો હવે આપણે બનાવવાની છે વર્જિન મોહિતો, એટલે કે લીંબુમાંથી જ બનાવવાના છે. તો લીંબુની સ્લાઇસીસ તમારા રીતે એડ કરી દેવાની છે એક મોટા ગ્લાસમાં. ફુદીનાના પાન આ રીતે તોડીને એડ કરવાના છે. હવે જે વધેલું મિશ્રણ આની અંદર એડ કરવાનું છે. આની અંદર સ્પ્રાઇટથી તમારે આખો ગ્લાસ ભરી દેવાનો છે. તો આપણી આ મોકટેલ્સ તૈયાર થઈ ગઈ છે, એટલે કે મોજીતો બનીને તૈયાર થઈ ગયો છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. Gujarati Kitchen YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને હા, વિડીયોને વધારેમાં વધારે શેર કરવાનું ના ભૂલતા. મળીશું નવા રેસીપી સાથે, ત્યાં સુધીને આવ.